હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું આપણા મોબાઈલમાં રિંગટોન સેટ કેવી રીતે કરવી. ઘણા લોકો પેલી વાર મોબાઈલ લે છે તો એમને સિસ્ટમની રિંગટોન મળે છે. સિસ્ટમની રિંગટોન તમને શાયદ ગમતી ન હોય તો એને નવી રિંગટોન સેટ કરવી હોય તો એ લોકોને નથી આવડતું, તો હું તમને આજના વિડીયોમાં જણાવીશ. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, નાનકડો વીડિયો છે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તમારે સૌથી પહેલાં શું કરવાનું છે, સેટિંગ એપ્લિકેશન ઓપન કરવાનું છે. સેટિંગ તમને સેટિંગ ન જડતી હોય તો તમે એક કામ કરી શકો છો. આ જે નોટિફિકેશન પેનલ છે, જ્યાંથી તમે નેટ ચાલુ બંધ કરો છો, એ પેનલ નીચે કરવાનું અને ઉપર જો એક સેટિંગનો આઇકોન છે જાય ચકડું, એની ઉપર ક્લિક કરશો ને સેટિંગ ઓપન થઈ જાય. ત્યારબાદ તમારે ઉપર સ્ક્રોલ કરવાનું, એક ઓપ્શન આવશે સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન. તમારામાં રિંગટોનના નામથી હોઈ શકે, સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન કોઈ પણ નામથી હોઈ શકે, બટ તમારે ગોતી લેવાનું છે. તો ન મળે તો તમે સર્ચમાં સર્ચ કરી સર્ચ બટન ઉપર ક્લિક કરી સર્ચ કરી લેવાનું છે રિંગટોન, એટલે તમને મળી જશે. રિંગટોનનું ઓપ્શન મળી જશે તમને. જ આવ્યું સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન, આ રિંગટોન ઓપ્શન મળી જશે. ત્યારબાદ આ કંઈક આવી રીતનું ઓપ્શન આવશે. તો તમારે સૌથી પહેલાં શું, ઉપર એક ઓપ્શન છે રિંગટોન, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. રિંગટોન ઉપર ક્લિક કરશો એટલે આ બધી જે કંઈ તમારે આવશે એ સિસ્ટમની રિંગટોન આવશે, એ કંપની દ્વારા તમને પ્રોવાઈડ કરવામાં આવી છે. આ એક છે મારી પોતાની એડ કરેલી છે, હું તમને સંભળાવી ન શકું તો કોપીરાઇટનો ખતરો રહેશે. તો ત્યારબાદ તમારે જો પોતાનું ગીત એડ કરવું હોય તો આ પ્લસનો આઇકન છે, એ ઉપર જમણી સાઈડમાં એક પ્લસનો આઇકોન છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે આ તમારે ફોનમાં જે કંઈ ગીત વગેરે હશે, જેટલા પણ સોંગ વગેરે હશે એ બધા આવી જશે. તમારે આમાંથી કોઈ પણ જે રિંગટોન સિલેક્ટ કરવી હોય એ તમે ચૂઝ કરી શકો છો. ત્યારબાદ હું એક મિનિટ સાંભળી લઉં. તમારે આ ગીત રિંગટોનમાં સેટ કરવું છે તો મારે આની ઉપર બસ એક ક્લિક કરવાનું છે અને ડન ઉપર ક્લિક કરી દેવાનું છે. બસ આ ગીત મારી રિંગટોનમાં સેટ થઈ ગયો. હવે કોઈ પણનો કોલ આવશે એટલે મારા ફોનમાં આ ગીત વાગશે અને તમે તમારા કોઈ આજુબાજુના બીજા ફોનમાંથી તમે તમારા ફોનમાં કોલ કરી અને ટેસ્ટ કરી શકો છો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે સ્માર્ટફોન અને મોબાઈલ રિલેટેડ દરેક વીડિયો અહીં જોવા મળશે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.